નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કૈલાસ રાજગોર આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ઇંગ્લિશમાં જે ફોર્મેટ્સ હોય છે તેના વિશે ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં જો ફોર્મેટ્સમાં હોય તો આપણે લેટર જોઈશું. તો તમે જોઈ શકો છો કે લેટરમાં આ રીતે આપણે હોય છે કે એમાં ઓફિશિયલ લેટર્સ મોસ્ટલી ઇંગ્લિશમાં હોય છે. તો એમાં આપણે આઉટવર્ડ નંબર લખવાનો હોય કે કોઈ પણ કચેરી હોય તો તેમાં જે લેટર થતો હોય તો એનો આઉટવર્ડ નંબર હોય છે. તો મેં મારા જે આ ફોર્મેટ છે એ ટોપર્સ કોપીમાંથી બનાવ્યું છે. તો તમે આ રીતે બનાવી શકો છો જાતે પણ, અને જો આ તમને યોગ્ય લાગે તો તમે આને પણ ફોલો કરી શકો છો. તો તમે આમાં મિત્રો જોઈ શકો છો કે આઉટવર્ડ નંબર મેં લખેલો છે, પછી એ બી સી લખેલું છે. પછી એમાં જો કોઈ તમને પોસ્ટ આપી હોય, જેમ કે ડેપ્યુટી કલેક્ટર, તો તમે લખી શકો છો. પછી એડ્રેસ લાઇન છે, પછી સોસાયટીનું નામ છે, ગાંધીનગર છે અને જે ડેટ હોય એ છે, બરાબર? પછી આપણે ટુ કરીને રિસ્પેક્ટેડ સર, જો તમને લખેલું હોય કે આ સિનિયર ઓફિસર, દાખલા તરીકે તમે ડેપ્યુટી કલેક્ટર છો અને જો લખ્યું હોય કે કલેક્ટર સરને લખવાનું છે, તો તમે ડાયરેક્ટ ટુ કલેક્ટર સર કરી શકો છો, એક્સ વાય ઝેડ ડિપાર્ટમેન્ટ. પછી તમે સબ્જેક્ટ આ રીતે લખી શકો છો કે potential measures to curb the, જે પણ સિચ્યુએશન હોય, જે પણ પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન માટે. પછી પાછું આપણે રિસ્પેક્ટેડ સર લખવાનું, કોમા કરવાનું. પછી અમુક સેન્ટેન્સ છે કે જે મેં લખ્યા છે કે જે તમે નોર્મલી યુઝ કરી શકો છો, જેમ કે તમે જોઈશે કે I have been asked to opinion about this matter. પછી તમે એવું લખી શકો છો કે આ measures regarding it there here I am reporting or giving status or opinion of the giving subjects. પછી લાસ્ટમાં તમે આવી રીતે લખી શકો છો કે please acknowledge that the above mentioned measures are recommendation in nature, however still subject to scrutinization in accordance with the service rule book for the application. બરાબર? તો આપણે આ રીતે લખી શકીએ છીએ. પછી ઓફ the same, પછી થેન્કિંગ you in anticipation, આ you word તમે યુઝ કરી શકો છો લાસ્ટમાં. પછી yours faithfully A B C deputy collector. પછી મિત્રો, હંમેશા એટેચમેન્ટ લખવું અને એટેચમેન્ટમાં ડિટેલ્ડ રિપોર્ટ. જો તમને કોઈ પણ સજેશન્સ પૂછ્યા હોય તો તમારે ડિટેલ્ડ રિપોર્ટ એટેચમેન્ટમાં લખવો, જેનાથી એક અલગ જ તમારી ઇમેજ પડશે. તો લેટર રાઇટિંગમાં આપણે જોઈ શકીએ છીએ કે આ રીતે થોડોક તમે જો ધ્યાન રાખો તો તમે ફોર્મેટ સારી રીતે લખી શકો છો અને સારા માર્ક્સ ગેઇન કરી શકો છો. હવે જો બીજું ફોર્મેટ આપણે જોઈએ તો એમાં પ્રેસ રિલીઝ છે.
પ્રેસ રિલીઝ અને પ્રેસ અપીલ, તો એમાં મોસ્ટલી ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ્સની જ હોય છે, તો એમાં આપણે જે પણ ડિપાર્ટમેન્ટ પૂછ્યો હોય એ લખવાનું. પછી જો ગવર્મેન્ટ ઓફ ગુજરાત પૂછ્યું હોય તો ગુજરાત, અથવા ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા પૂછ્યું હોય તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા. અને પ્રેસ અપીલ, પછી એનું ટાઇટલ. અને મિત્રો, આમાં જે ટાઇટલ આપવાનું હોય છે એમાં જો તમે પાક્ષિક કે ગવર્મેન્ટ પીઆઈબીનો યુઝ કર્યો હશે તો તમને ખ્યાલ આવશે કે એમાં જે ટેગલાઈનો આવતી હોય છે કે વંચિતોની પડખે ઊભી સરકાર, એ રીતે, તો તમે એવી ટેગલાઈન ઇંગ્લિશમાં યુઝ કરી શકો છો. તો એ તમારી જે પ્રેસ રિલીઝ છે એને એક અલગ નજરિયો આપશે અને તમારું કેચી વર્ડ્સ તમને એ જગ્યાએ કામ લાગશે. તમે આ રીતે લખી શકો છો, જે પણ પોઈન્ટ્સમાં લખવું પ્રેસ રિલીઝ અથવા અપીલમાં, જેથી કરીને તમારા મેક્સિમમ પોઈન્ટ્સ કવર થાય. પછી લાસ્ટમાં અહીંયા લેફ્ટ સાઈડ છે એ રજિસ્ટર નંબર, ડેટ અને પ્લેસ લખવું. પછી રાઈટ સાઈડ છે એમાં સાઇન બાય જે પણ હોય, આમાં પબ્લિક રિલેશન ઓફિસરનું લખ્યું છે, ગાંધીનગર. પછી to all the media house and Medical Board of Gujarat. તો આ એ રીતની પ્રેસ રિલીઝ હતી, એટલે આમાં મેડિકલ બોર્ડ ઓફ ગુજરાત લખ્યું છે. એમાં તમે જે કોઈ પણ સંલગ્ન ડિપાર્ટમેન્ટ હોય એના વિશે લખી શકો છો. તો આ રીતે આપણે જોયું કે પ્રેસ રિલીઝ અને પ્રેસ અપીલમાં ફોર્મેટ કેવું હોય છે. પ્રેસ રિલીઝમાં મોસ્ટલી આપણે જે ગવર્મેન્ટ ઓફિશિયલ લેંગ્વેજ છે એ લેંગ્વેજ યુઝ કરવાની છે અને કેચી વર્ડ્સ યુઝ કરવાના છે, ડેટા, ફેક્ટ્સ. પછી લાસ્ટમાં તમે એ ગવર્મેન્ટની વેબસાઇટ હોય તો એવું પણ લખી શકો છો કે you also can contact this this website for more information, kindly suggest more suggestions. એ રીતે પણ તમે લખી શકો છો, જેથી કરીને તમારી જે પ્રેસ રિલીઝ કે પ્રેસ અપીલ છે એ સામેવાળાને, વાંચવાવાળાને યોગ્ય લાગે અને તમે સારા માર્ક્સ ગેઇન કરી શકો છો. અને હવે જો આપણે વાત કરીએ ફોર્મેટમાં તો રિપોર્ટ છે. તો રિપોર્ટમાં તમને ખ્યાલ હશે કે રિપોર્ટ ઓલવેઝ પાસ્ટ ટેન્સમાં હોય છે. પછી રિપોર્ટમાં તમારે રાઈટ સાઈડમાં પ્લેસ અને ડેટ લખવાની હોય છે. સૌથી રિપોર્ટનું ફોર્મેટ એટલું બધું કંઈ છે નહીં, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ હોય છે કે આપણે જે પાસ્ટ ટેન્સમાં લખવાનું છે, પછી જે ઘટનાઓ છે એ ઘટી ગઈ છે, આપણે અનુભવી છે, ફીલ કરી છે, એ રીતે તમારે લખવાનું છે. તો રિપોર્ટની લેંગ્વેજ એ રીતની હોવી જોઈએ. જેમ કે લેટર છે તો લેટરમાં તમારે એક અધિકારી તરીકેનું લખવાનું છે લેંગ્વેજ, કે તમે એક અધિકારી તરીકે છો જે તે ડિપાર્ટમેન્ટમાં અને તમારા જે સિનિયર ઓફિસર છે એને તમારે સજેશન્સ આપવાના છે. તો આપણામાં હમ્બલનેસ દેખાવી જોઈએ, એટીટ્યૂડ ના દેખાવું જોઈએ. એવી ઝીણી બાબતોનું આપણે લેટર રાઇટિંગમાં ધ્યાન રાખવું જોઈએ. પછી જેમ તમે પ્રેસ રિલીઝ કે પ્રેસ અપીલ લખો છો તો એમાં આપણે પણ એક જનતાને સંબોધન કરવાનું છે, પબ્લિક માટે, તો આપણે એક ઇઝી સિમ્પલ લેંગ્વેજમાં લખીશું. પછી થોડીક ઓફિશિયલ લેંગ્વેજ પણ એમાં હોવી જોઈએ. અને જ્યારે રિપોર્ટ રાઇટિંગ કરતા હોય ત્યારે હવે તમને કેવો ટોપિક પૂછ્યો છે એના ઉપર છે. જેમ કે તમને પૂછ્યું હોય કે ધોરડો કચ્છ રણની મુલાકાત, જો તમે ફેમિલી સાથે ગયા છો તો તમે એમાં લાઇટ મુમેન્ટ પણ લખી શકો છો. તમે આટલી એન્જોય કરી, તમે અહીંયા આ જમ્યા, આનું કલ્ચરલ જે હેરિટેજ છે એને માણ્યું પરિવાર સાથે, એ રીતે તમે લખી શકો છો. તો ઓવરઓલ આપણે જોઈએ તો મેં આ જે ફોર્મેટ છે એનું ઇઝી તમને કીધું છે અને જો તમે ફોર્મેટનું પ્રેક્ટિસ કરો તો તમે ઇઝીલી ફોર્મેટમાં સારા માર્ક્સ ગેઇન કરી શકો છો અને આ રીતે તમે ફોલો કરશો તો તમારે ઇંગ્લિશમાં ફોર્મેટમાં સારા માર્ક્સ આવશે.